નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 8 ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલના, જેમાં આપણે પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરી રહ્યા છે. આપણે ગયા વિડીયોની અંદર મિત્રો સ્વાધ્યાય 7.3ની શરૂઆત કરાવેલી અને સ્વાધ્યાય 7.3માં દાખલા નંબર 1થી લઈને 4 આપણે પૂરા કરાવેલા છે. આ વિડીયોમાં દાખલા નંબર 5થી લઈને 8 પૂરા કરાવી દઈશું અને સ્વાધ્યાય 7.3ને પણ પૂરું કરી દઈશું. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો, કોઈ પણ પ્રકારનો ટાઈમ પાસ કર્યા વગર, કારણ કે સૂત્ર તમને હવે આવડી ગયા છે, સાદું વ્યાજ સૂત્ર તમને આવડી ગયા છે. જો તમને નથી આવડ્યું તો તમે આની આગળનો વીડિયો જોઈ લેજો, એમાં તમને મિત્રો સાદું વ્યાજ કોને કહેવાય ને એની ટોટલી બધી માહિતી તમને કોન્સેપ્ટ સાથે સમજાવેલી છે. આ ઉપરાંત ચક્રવૃદ્ધિ વ્યાજ પણ કોને કહેવાય એની પણ ટોટલી બધી માહિતી, એની બધી વાત તમને કરેલી છે એ વિડીયોની અંદર સૂત્રની સાથે, બરાબર છે. ચાલો શું કહે છે, એક ગામની વસ્તી છે ને 10, 10 નહીં, કેટલી છે ભાઈ, 5 મીંડા છે ને, 5 મીંડા છે, 1 2 3 4 5, એટલે 1 લાખ જેટલી વસ્તી છે. ગામની વસ્તી કેટલી છે? 1 લાખ જેટલી વસ્તી છે અને દર વર્ષે 10% પ્રમાણે વસ્તી વધારો થાય છે. શું કહે, જો સમજજો ખાસ, શું કહે, દર વર્ષે 10% પ્રમાણે, એટલે દર વર્ષે 10-10% વસ્તી વધતી જાય છે. એટલે જ્યારે પણ મિત્રો દાખલો પૂછાય ને આ ટાઈપનો, તો તમારે હંમેશા ચક્રવૃદ્ધિ વ્યાજને ગણવું પડે, કારણ કે સાદું વ્યાજ ન ગણાય, કારણ કે વસ્તી વધે છે તો એ વસ્તીના પછીના બધી વસ્તી જે વધે છે ને એ પ્રમાણે ટકા ગણવાના હોય. એટલે વસ્તી વધારો હંમેશા ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે ગણવાનો હોય, ભલે ને વ્યાજ નથી પણ એ ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે ગણવો પડે. ક્લિયર છે? ચાલો કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે, તો કે ભાઈ પી આપણને આપેલું છે 10, સોરી 10 ક્યાં કહું છું, 1 લાખ, 1 લાખ, બરાબર છે. આર બરાબર છે આપણા કેટલા, 10%ના લેખે વધતું જાય છે, 10% લેખે વસ્તી વધે છે. અને એનની કિંમત આપણને આપેલી છે, કેટલા વર્ષ પછી આપણે ગણવાના છે ફરી, તો 3 વર્ષ પછી આપણે કિંમત બધી મેળવવાની છે. સૂત્ર મૂકી દઈએ આપણે. સૂત્ર શું આવશે ચક્રવૃદ્ધિ વ્યાજનું? તો એ બરાબર આવશે પી મોટા કૌંસની અંદર 1 પ્લસ આરના છેદમાં 100 અને ઉપર આવશે આપણું અહીંયા એન. ક્લિયર છે? ચાલો બધી કિંમતો ગોઠવી દઈએ. પીની કિંમત છે 1 લાખ, એટલે અહીંયા 1 લાખ, બરાબર ને, 5 0 મતલબ કે 1 લાખ કહેવાય. 1 પ્લસ 10% વધે છે એટલે 10 એના છેદમાં આપણે 100 મૂકીએ છીએ અને એનની કિંમત કેટલી છે, 3 વર્ષ પછી જોવાની છે આપણે કેટલા વધી ગયા છે. 1 લાખ અહીંયા ઉડાવો અહીંયા, તો કે આ 0 અને આ 0 કટ થાય એટલે 1 પ્લસ 1ના છેદમાં 10 આવશે અને ઉપર અહીંયા 3 આવશે. ચલો ફરીથી અહીંયા 1 લાખ લખી દઈએ આપણે. 10 એકા 10 પ્લસ 1 એટલે 11. અહીં શું આવશે હવે? 11ના છેદમાં 10 અને એ પણ કેટલી વાર? 3 વાર લખવા પડશે. ઉપર 3 હોય એટલે 3 વાર લખવા પડે. આવું તમારે કરી દેવાનું. હવે નીચે જેટલા 0 છે એટલા કટ કરો તો અહીંયા એક 0 કેન્સલ, આ 0 કેન્સલ, અહીંયા 0 કેન્સલ, આ 0 ને આ 0 ને આ 0 કેન્સલ. તો જે પણ કંઈ વધે છે એ લખી દેવાનું. તો 100 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 11, 11 3 વાર છે ને 100 એક વાર છે, લખી જ શકાય કે ભાઈ 100 અને 11 3 વાર, મતલબ કે 11નો ઘન 1331 થાય. 1331 ગુણ્યા 1 કરો એટલે 1331 અને બીજા આ બે 0 મૂકી દેવાના છે, એટલે કે 1331 લોકો થઈ ગયા હશે. જે વસ્તી મિત્રો 1 લાખ હતી ને, 1 લાખ, તો 1 લાખ વસ્તી દર વર્ષે 10-10% વધી છે. તો વધતા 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 3 વર્ષ પછી મિત્રો, 3 વર્ષ પછી એ સંખ્યા કેટલી થઈ ગઈ? તો એ સંખ્યા છેક 1,33,100 પર પહોંચી ગઈ. મતલબ કે મિત્રો કેટલાનો વધારો જોવા મળ્યો? તો કે 33,100 લોકો વધી ગયા. કેટલા? તો કે 3 વર્ષની અંદર જ, 3 વર્ષની અંદર જ આટલા લોકો વધી ગયા. બરાબર છે ને? કુલ વસ્તી થઈ ગઈ આટલી, આટલા વધ્યા એવું આપણે કહી શકીએ છીએ. બરાબર છે? તો આ આપણો જવાબ થઈ ગયો. આગળ જઈએ છે. જ્યોતિ એક ગાડી 40,000ની ખરીદે છે. અહીંયા આપણે એક જીરો કાઢી દેવાનો, 40 લાખની ગાડી નથી ખરીદતી ભાઈ. અહીંયા આપણે એક જીરોને ઉડાવી દઈએ છીએ. ઉભા રહો એક જ મિનિટ. અહીંયા આપણે સૌથી પહેલાં તો આ જીરોને ઉડાવી દઈએ કે ભાઈ 40,000ની ગાડી એ ખરીદે છે, 40,000ની ગાડી ખરીદે છે. અને હવે મિત્રો એ ગાડીની કિંમત છે ને એ દર વર્ષે તમને સિમ્પલ ખબર છે, કોઈ પણ આપણે ગાડી લો ને તો એ કિંમત મિત્રો હંમેશા ઘટે, ગાડીઓની કિંમત ક્યારેય વધે નહીં. બરાબર છે ને મિત્રો? ગાડીઓની કિંમત ક્યારેય ન વધે, ઘટે જ. તો 3 વર્ષ પછી એ ગાડીની કિંમત જો આપણે એવું ગણીએ કે 10-10% પ્રમાણે ગાડીઓની કિંમત ઘટે છે, તો છેલ્લે 3 વર્ષ પછી એ કિંમત કેટલી થઈ ગઈ હશે એ આપણે શોધવાનું છે. ચલો સૌથી પહેલાં મિત્રો પી કેટલા છે, આર કેટલા છે અને આઈ કેટલા છે ને એ આપણે શોધવા પડે. બરાબર ને? પી કેટલા છે એ આપણે શોધવા પડે. ચાલો અહીંયા આ કિંમત કેટલી છે? 4 લાખ છે ને? ઓકે, 4 લાખ છે, બરાબર છે બધું. 4 લાખ, 40 લાખ નથી, 4 લાખની ગાડી છે. તો પી બરાબર આવશે 4 લાખ એટલે કે 4 પછી પાછળ 5 મીંડા જોઈન્ટ આપણે કરી દઈએ છીએ. આટલી કિંમતની ગાડી છે, કેટલા ટકા? તો કે આર બરાબર 10%. પણ જો દર વર્ષે મિત્રો 10% ઘટે છે ને એટલે -10 કરવા પડે. આમાં ભૂલ નહીં કરતા મારા વહાલા વિદ્યાર્થીઓ, જ્યારે ઘટતું હોય ને તો પ્લસ ના આવે, તો માઇનસ આવે. અને એન બરાબર કેટલા વર્ષે? તો 3 વર્ષ. 3 વર્ષ પછી જોવાનું છે આપણે બધું સેમ વસ્તુ, ચક્રવૃદ્ધિ વ્યાજ જ ગણવાનું આની અંદર પણ આવે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો ચક્રવૃદ્ધિ વ્યાજને આપણે એકચ્યુઅલમાં કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ કહીએ છીએ, પણ સંજ્ઞા એની એ લખવાની, પી મોટા કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 અને ઉપર આપણે કરી દેવાનું છે અહીંયા એન. ચલો જોજો, 4 લાખ, 4 લાખ, અહીંયા 1, આરની કિંમત કેટલી છે મિત્રો? તો કે -10 છે ને, તો ડાયરેક્ટ અહીંયા માઇનસ કરી દઈએ, -10ના છેદમાં 100 અને ઉપર આપણે કરવાના છે 3. ચલો ભાઈ, 4 લાખ, 4 લાખ, 4 લાખ, અહીંયા 0 અને આ 0 કેન્સલ થશે, આ બંને 0 કેન્સલ થશે, બંને 0 કેન્સલ એટલે 1ના છેદમાં 10, 10 એકા 10 ઓછા 1 એટલે 9 થશે, બરાબર ને? 10 એકા 10, જો બતાવું કરીને 1, અહીંયા 1ના છેદમાં 10 આવ્યા અને ઉપર અહીંયા 3 મૂકીએ છીએ. આપણે એક સ્ટેપ વધારે કર્યું, બાકી ડાયરેક્ટ પણ તમે કરી શકો છો આવડે ને તો. ચલો અહીંયા 5 મીંડા કરવાના છે ભાઈ, ભૂલ ના પડે એવી રીતે કરી દઈએ છીએ. 10 એકા 10 ઓછા 1, 10માંથી 1 કાપો એટલે કેટલા આવે? 9. તો કે 9ના છેદમાં 10. તો કેટલી વાર લખવા પડે આપણે? 3 વાર લખવા પડે, કારણ કે ઉપર ઘાતમાં 3 છે એટલા માટે. હવે આમાંથી જે કંઈ પણ કટ થાય છે એ કટ કરવાનું. તો કે 1 0 કેન્સલ, 2 0 અને 3 0 કેન્સલ, તો 1 2 અને 3 કેન્સલ. 400 ગુણ્યા 9 ગુણ્યા 9 ગુણ્યા 9 આપણે કરવાના છે. ચાલો કરી દઈએ છીએ. 400 ગુણ્યા 9, 9 અને 9. 9નો ઘન તમને આવડતો હોય ને તો મસ્ત મજાની વાત છે. 729 જે છે ને એ 9નો ઘન થાય છે, વર્ગ નહીં, સોરી. 729 ગુણ્યા 400 કરવાના છે, તો 729 ગુણ્યા 4 કરીએ આપણે. 9 ચોક 36 વધી પડી 6, 4 દુ 8, 9 10 ને 11 વધી પડી 1, 7 ચોક 28 ને 29, 29 16, 29 16 આપણને મળ્યું 729 ચોક. આ બે જીરોને પણ લેવા પડે ને ભઈલા, હે ને? હા, તો લઈ લેવાના. એટલે આ 29 1600 આપણો જવાબ થાય છે. 29 1600 એટલે 2,91,000ની મિત્રો એ કિંમત થઈ ગઈ હશે. જે ગાડીની કિંમત 4 લાખ હતી ને એ કિંમતની ગાડી હવે 3 વર્ષ પછી 2,91,000ની જ થઈ ગઈ, 2,91,600ની જ થઈ ગઈ, બરાબર ને? કારણ કે ઘટાડો થયો છે ને, વધારો થયો તો આની કરતાં કિંમત વધતી, ઘટાડો થયો છે એટલે 4 લાખ કરતાં કિંમત એની 100% ઘટવાની જ છે. ક્લિયર? ચાલો આગળ જોઈએ છે દાખલા નંબર આપણે 7મો.
20 લાખના 15% લેખે, 20 લાખના મિત્રો 15% લેખે, 15% લેખે, 20 લાખ નથી 2 લાખ છે, માફ કરજો, 2 લાખના 15% લેખે 3 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત આપણે શોધવાનો છે. સૌથી પહેલાં આપણે કરી દઈએ છીએ સાદું વ્યાજ. ચલો ડાયરેક્ટ લખું છું હવે, આઈ બરાબર PRT ના છેદમાં 100. પીની કિંમત તમને આપેલી છે 2 લાખ, એટલે 2 પછી 5 મીંડા, હે ને, હા, આર પછી 15 અને કેટલા વર્ષનું હોય, 3 વર્ષનું છે ને, તો 3 મૂકી દેવાના અને છેદમાં મૂકવાના આપણે 100. બે જીરો કેન્સલ, આ બે જીરો કેન્સલ. હવે જે કંઈ પણ વધે છે એનો કરો ગુણાકાર, તો કે અહીંયા 2000 વધી રહ્યા છે, 2000 15 તરી 45, એટલે 45, 45 ગુણ્યા 2 કરો એટલે 45 દુ 90 અને બીજા 3 જીરો એટલે કે 90,000. બરાબર છે મિત્રો, 90,000 જે છે ને, 90,000, 45 દુ 90 એટલે કે 90,000 આપણને મળે છે વ્યાજ. 15% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ કેટલું મળે છે આપણને? 90,000 મળે છે. આટલું બધાને મિત્રો ક્લિયર થતું હશે હવે, બરાબર? 90,000 આપણને વ્યાજ મળે છે, બધાને આટલું ક્લિયર થઈ ગયું હશે. હવે શું કરીશું આપણે? હવે શું કરીશું? હવે આપણે આને સાઈડ પર મૂકી દો ભાઈ, સાદા વ્યાજને સાઈડ પર મૂકી દો. ચલો લખી દઈએ છીએ આપણે આને સાદું વ્યાજ આઈ. હવે અહીંયા સાઈડ પર આપણે કરીએ છીએ ચક્રવૃદ્ધિ વ્યાજ. ચક્રવૃદ્ધિ પહેલાં વ્યાજ મુદ્દલ મળશે અને પછી આપણને વ્યાજ મળશે. તો સૌથી પહેલાં સૂત્ર મૂકી દઈએ આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું, કે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 અને ઉપર આપણે એન મૂકીએ છીએ એ. જોજો એની કિંમત છે 2 લાખ, 1 2 3 4 ને 5 મીંડા, 1 પ્લસ આરની કિંમત છે 15 એટલે 15 અને છેદમાં 100 અને ઉપર આવશે 3. હવે અહીંયા આપણે ગમે એમ કરીને ઉડાવવા પડશે. ચલો ઉડાવીએ આને, ગમે તેમ કરીને આપણે ઉડાવવા પડશે. તો જોજો અહીંયા 2 લાખ તો જેવા છે એવા ને એવા જ આવશે, બરાબર છે ને? અહીંયા જો કે ઉડી શકે એવું છે મિત્રો, 15 તો 15 જ રહેશે, બરાબર ને? 15ના ભાગ આપણે કરીએ તો 5 તરી 15 થશે, 5 તરી 15 થશે અહીંયા, 5 તરી 15, તો 5 ગુણ્યા 20 100, એટલે 3ના છેદમાં 20 મતલબ મળે છે. તો જોજો અહીંયા 1 પ્લસ 3ના છેદમાં 20 અને ઉપર આવશે અહીંયા 3. આગળ વધીએ, 20 લાખ, 2 લાખ, માફ કરો, 2 લાખ, 20 એકા 20 પ્લસ 3 એટલે કે 23 ના છેદમાં 20 અને ઉપર 3 છે. અહીંયા 2 લાખ ગુણ્યા 23ના છેદમાં 20ની ઉપર 3 ઘાત છે એટલે 23ના છેદમાં 20 ગુણ્યા ફરીથી 23ના છેદમાં 20 ગુણ્યા ફરી 23ના છેદમાં 20. હવે જે પણ કંઈ કટ થાય છે એ કટ કરવાના. આ 3 0 કેન્સલ ને આ 3 0 પણ કેન્સલ. અહીંયા 2 ગુણ્યા 100 200, ફરીથી 2 ગુણ્યા 50 100, ફરીથી 2 ગુણ્યા 25 50. ક્લિયર છે? તો શું વધે છે? 25 ગુણ્યા 23 ગુણ્યા 23 ગુણ્યા 23. થોડી મિત્રો કિંમત મોટી મોટી આવશે, ગણતરી પણ મોટી મોટી આવશે, પણ આપણે કરવાની છે, આપણે કરવાની છે. ચલો કરી દઈએ છીએ. 25 ગુણ્યા 23 ગુણ્યા 23 ગુણ્યા 23. સૌથી પહેલાં આપણે આ બેનું કરીએ, પછી 23નું આન જોડે, પછી 25નું કરી લેશું. ચલો સ્ટેપ બાય સ્ટેપ. સૌથી પહેલાં 23નો વર્ગ કરો એટલે 23, 23નો કરો ગુણાકાર, 2 તરી 6, 2 દુ 4, 3 તરી 9, 3 દુ 6, 9 12, અહીંયા 529. કેટલા આવે છે મિત્રો? 23નો વર્ગ 529 આપણો આવી રહ્યો છે. હવે 529ને ફરી આપણે 23થી ગુણવાના છે, ફરી આપણે 23થી આને ગુણવાના છે. ચલો ગુણીએ છે. સૌથી પહેલાં 0 મૂકી દઈએ છીએ આપણે. 9 દુ 18 વધી પડી 1, 2 દુ 4 ને 5, 2 પંચા 10, 3 નવા 9 તરી 27 વધી પડી 2, 3 દુ 6 અને 2 8, 3 પંચા 15, 7 16, 5 ને 5 10 ને 1 11, 2 અને 1, 12,167 આવે છે. 12,167 આપણો જવાબ થાય છે. તો લખી દઈએ. ચાલો પહેલાં અહીંયા આ 3નો ગુણાકાર આવ્યો 12,167 અને એના પાછા ગુણ્યા 25 કરવાના છે. લો ભાઈ, એના પાછા ગુણ્યા 25 કરીશું. ચલો 12,167 ગુણ્યા 25, 7 દુ 14 વધી પડી 1, 6 દુ 12 ને 13 વધી પડી 1, 2 એકા 2 ને 3, 2 દુ 4, 2 એકા 2, 5 સતા 35 વધી પડી 3, 5 છ 5 6 પંચા 30 ને 3 33 વધી પડી 3, 5 એકા 5, 6 7 ને 8, 5 દુ 10 વધી પડી 1, 5 એકા 5 ને 6, 5 આવશે અહીંયા 3 7 ને 3 3 4 ને 3 7, 8 9 10 ને 11 વધી પડી 1, 3 ને 1 4, 6 ને 4 10 વધી પડી 1. ઓકે ચલો કેટલી કિંમત મળી? 30 પછી 41 75. આટલા આપણને મળ્યા ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ. આ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ છે, ધ્યાન આપજો મિત્રો. હવે હજુ આપણે વ્યાજ તો મેળવવાનું બાકી છે, તો હવે આપણે વ્યાજ મેળવીએ. આપણે હવે વ્યાજ મેળવવું હોય તો આ જે છે 3,04,175માંથી આપણે 2 લાખને માઇનસ કરીશું, બરાબર ને? આપણી મેન કિંમત કેટલી હતી? 2 લાખ હતી, તો આપણે 2 લાખને માઇનસ કરીશું. ચલો ભાઈ, તો સિમ્પલ છે મિત્રો, કેટલા વધ્યા? તો કે 2માં 2 ને 1 3, એટલે 1 લાખ અને આ એટલે 1,04,175 રૂપિયા વધ્યા. તો આ આપણને શું મળી ગયું? વ્યાજ મળી ગયું, બરાબર છે મિત્રો? આ આપણને શું મળી ગયું છે અત્યારે? વ્યાજ. ચલો હવે શું કરીશું? તો કે હવે આપણે બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. શું લખ્યું છે? તફાવત શોધવાનો, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ સૌથી વધારે હોય અને એના પછી આપણને સાદું વ્યાજ મળતું હોય. તો લખીએ આપણે તફાવત બરાબર, અહીંયા લખીએ છીએ આપણે તફાવત બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલમાંથી ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી આપણે સાદું વ્યાજને માઇનસ કરીશું. ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને કેટલું મળ્યું? તો કે 10 41 75, એટલે 1,04,175. અને સાદું વ્યાજ કેટલું મળ્યું હતું આપણને? 90,000 મળ્યું હતું, માઇનસ 90,000. આને કરો માઇનસ. હવે આને હવે માઇનસ આપણે કરી દઈએ છીએ, બરાબર છે? એમાંથી આપણે 90,000ને માઇનસ કરવાના છે. તો 5ના 5, 7ના 7, 1ના 1, 4ના 4, 10માંથી 1 જાય તો કેટલા વધે? 1 જ વધે. 14,175, 14,175 રૂપિયાનો મિત્રો તફાવત આપણને જોવા મળે છે. એના પરથી કહી શકીએ આપણે કે ભાઈ સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજમાં આપણને 3 વર્ષ પછી આટલો ફાયદો થાય છે, આટલો ફાયદો આપણને મિત્રો જોવા મળે છે. જોયું ને? એટલા માટે ચક્રવૃદ્ધિ વ્યાજ વધારે સારું છે. ચક્રવૃદ્ધિ વ્યાજમાં લોકો પૈસા મૂકતા હોય છે, બરાબર છે? ક્લિયર છે? ચાલો આગળ જઈએ દાખલા નંબર આપણે હવે 8માં પર. આ પણ બહુ સિમ્પલ દાખલો છે. ચાલો, એક શહેરની જનસંખ્યા 24 અને પછી 5 મીંડા છે ને, એટલે 5 24 લાખ છે. પ્રત્યેક વર્ષે 5-5 ટકાનો વધારો જોવા મળે છે, તો 4 વર્ષને અંતે શહેરની વસ્તી કેટલી થશે? આ પણ બહુ સિમ્પલ દાખલો છે. એ બરાબર પી કૌંસમાં એ પ્લસ આરના છેદમાં 100 અને ઉપર આપણે એન મૂકીએ છીએ. બધી કિંમતો રેડી છે. પીની કિંમત છે 24 લાખ, 24 લાખ કિંમત છે.
1 પ્લસ આરની કિંમત છે 5, અહીંયા 100 અને ઉપર આવશે અહીંયા 4. હવે ચલો ગણતરી પૂરી કરીએ, સાદું રૂપ આપણે આપી દઈએ એટલે આપણો જવાબ થઈ જશે. જોજો અહીંયા 20 પંચા 100 થાય છે, મતલબ કે 20 છેદમાં આવશે, એટલે 1 પ્લસ 1ના છેદમાં 20 અને એની ઉપર આપણે 4 ઘાત કરવાની છે. ચલો 24 લાખ 20 એકા 20 પ્લસ 1 એટલે 21ના છેદમાં 20 થઈ ગયા. શું થઈ ગયું? 21ના છેદમાં 20. પણ લખશું કેટલી વાર? આપણે 4 વાર લખવાનું છે, કારણ કે ઉપર ઘાતમાં 4 છે. 21ના છેદમાં 20, અહીં પણ આવશે 21ના છેદમાં 20, અહીં પણ આવશે 21ના છેદમાં 20. ચલો 0 0 કટ, આ 0 આ 0 પણ કટ, આ 0 આ 0 પણ કટ અને આ 0 આ 0 પણ કટ. હવે બીજું 120 દુ 240, હજી 2 છે એટલે હજુ આના ભાગ 2થી થશે. 60 કરી દઈએ તો અહીંયા ઉડી જશે. આ 60ના ભાગ હજી 2થી કરો તો 30, તો આ 2 પણ કટ, અને 30ના હજુ અડધા કરો ને તો 15, તો આ પણ કટ છે ને. બધું કેટલું જોરદાર કટ થઈ ગયું. તો શું વધે છે? 15 અને 21 4 વાર, 15 ગુણ્યા 21 4 વાર લખવાના છે આપણે. 21 21 21 અને 21. આ બધાનો ગુણાકાર આપણે કરવાની ઈચ્છા થતી નથી, પણ કરવું જ પડશે. ચલો પહેલાં બે બેનો ગ્રુપ કરી દઈએ ને. 21 ગુણ્યા 21 એટલે કેટલા? 441. અને ફરીથી આ બંને ગુણાકાર કરવા કરતાં આપણે અલગ અલગ લખી દઈએ. ચલો હવે આપણે 441 ગુણ્યા ફરી આપણે કરશું 21, 441 ગુણ્યા ફરી આપણે કરશું 21. ચલો કરીએ 441 ગુણ્યા 21, 2 એકા 2, 2 ચોક 8, 2 ચોક 8, 1 એકા 1, 1 ચોક 4, 1 ચોક 4, 1 6 12. ઓકે, એટલે આનો ગુણાકાર કેટલો આવ્યો આપણો અત્યારે લખી દઈએ છે 9261. એને ફરી ગુણવું પડશે આપણે 21 વડે, એને ફરી ગુણવું પડશે આપણે 101, સોરી 21 વડે ગુણવું પડશે. 2 એકા 2, 2 છંગ 12, વધી પડી 1, 2 દુ 4 ને 5, 2 નવા 18, 1 એકા 1, 1 છંગ 6, 1 દુ દુ, 1 નવા 9, 1 8 4 14, 8 ને 1 9 અને 1. ઓહો, જો તમે ખાલી કેટલી મોટી કિંમત આવી, કેટલી મોટી કિંમત આવી. અને આવશે જ મિત્રો, આવશે. વસ્તી અત્યારે જ ઓલરેડી એમની કેટલી છે? તો કે 24 લાખ છે. 24 લાખ વસ્તી તો અત્યારે છે, તો પછી વધવાની જ ને એ પણ 4 વર્ષ પછી. ચલો હવે 19 44 81 એટલે કે 1,94,000, 1,94,481 ને હવે આપણે લાસ્ટમાં બચે છે 15, તો 15થી ગુણી લઈએ.
જોજો, 1 1 1 8 4 4 9 અને 1, 5 1 5, 5 અઠા 40, વધી પડી 4, 5 ચોક 20 ને 5 ચોક 20 ને 4 24, વધી પડી 2, 5 ચોક 20 ને 2 22, વધી પડી 2, 9 પંચા 45, 46 47, વધી પડી 4, 5 1 5, 6 7 8 9 9. તો શું બચે છે? 5 1, અહીંયા 12, 4 ને 5, 4 ને 5 ને 2 7, 7 ને 4 11, 9 9 18 ને 19. ઓકે, કેટલી મોટી કિંમત આવી જો તમે, 29,17,215. આટલી વસ્તી વધી ગઈ હશે, બરાબર ને મિત્રો? જે વસ્તી હતી 24 લાખ જેટલી, એ વસ્તી 4 વર્ષ પછી જો 15 5-5% પણ વધે ને, 5-5% પણ, તો પણ 29,17,215 જેટલી વસ્તી મિત્રો થઈ જશે. ક્લિયર છે? તો આ હતા આપણા મિત્રો 7.3ના બધાએ બધા દાખલા જે આપણે તમને સોલ્વ કરાવ્યા. તમારે મિત્રો પોતે પણ આ દાખલા બધા કરવા પડશે, કારણ કે તમે જાતે ગણતરી કરશો ને તો જ તમને વધારે ખબર પડશે. જો તમે જાતે ગણતરી નહીં કરો તો તમને જલ્દી વધારે ખબર પડશે નહીં, બરાબર છે ને? એટલા માટે મિત્રો ગણતરીને પાકી કરવા માટે તમારે જાતે દાખલા ગણવા પડશે, પ્રેક્ટિસ કરજો. ચાલો તો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો એક મસ્ત મજાની લાઈક મારી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને મિત્રો ખતરનાક રીતે શેર પણ કરજો, અને જો તમે ચેનલ પર નવા છો, પહેલી વાર આવી રહ્યા છો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આની પછીના વિડીયોમાં આપણે 7.4ની શરૂઆત કરાવીશું. ઓલમોસ્ટ આપણું ચેપ્ટર અહીંયા પતવા આવી ચૂક્યું છે. એક બે વિડીયોમાં આપણે આપણું ચેપ્ટરને પૂરું કરી દેવાના છે. ક્લિયર છે મિત્રો? તમને બધા જ વિડીયો કેવા લાગ્યા, તમને ચેપ્ટર આવડ્યું કે નહીં આવડ્યું, તમારા જેટલા પણ કંઈ પ્રતિભાવો છે ને તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે, જેથી મિત્રો મારામાં કંઈ પણ ઇમ્પ્રૂવ કરવું હોય ને તો હું ઇમ્પ્રૂવ કરી શકું તમારા માટે બેસ્ટમાં બેસ્ટ આપવા માટે. ઓકે મિત્રો, તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી દાખલાઓની પ્રેક્ટિસ કરજો, મસ્ત અને મજાના રહેજો.